અરવિંદ કેજરીવાલની દીકરી હર્ષિતાના લગ્ન સંભવ જૈનની સાથે 17 એપ્રિલે દિલ્હીની શાંગ્રીલા હોટલમાં થઈ ગયા અને આ 5 સ્ટાર હોટલ છે. અને જ્યારે લગ્ન થયા ત્યારે એમના પરિવારના અને નજીકના એકદમ ક્લોઝ લોકો હતા એ જ સામેલ હતા. નમસ્કાર. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની દીકરીના લગ્ન 17 એપ્રિલે દિલ્હીની 5 સ્ટાર હોટલમાં થઈ ગયા અને 20મી એપ્રિલે હવે એક શાનદાર અને ભપકાદાર રિસેપ્શન થવાનું છે. તો એમની દીકરી અને અરવિંદ કેજરીવાલના જમાઈ કોણ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ. અરવિંદ કેજરીવાલની દીકરી હર્ષિતાના લગ્ન સંભવ જૈનની સાથે 17 એપ્રિલે દિલ્હીની શાંગ્રીલા હોટલમાં થઈ ગયા અને આ 5 સ્ટાર હોટલ છે. અને જ્યારે લગ્ન થયા ત્યારે એમના પરિવારના અને નજીકના એકદમ ક્લોઝ લોકો હતા એ જ સામેલ હતા. એમાં દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનોજ સિસોદિયા અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આ લગ્નની અંદર હાજર હતા. હવે એવું જાણવા મળ્યું છે કે 20મી તારીખે હર્ષિતા અને સંભવનું એક રિસેપ્શનનો કાર્યક્રમ દિલ્હીમાં રાખવામાં આવ્યો છે અને એ કાર્યક્રમની અંદર મોટા મોટા નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. આ એક ભવ્ય કાર્યક્રમ હશે એવું જાણવા મળ્યું છે. હવે અરવિંદ કેજરીવાલના જે જમાઈ છે, એટલે હર્ષિતાના જેની સાથે લગ્ન થયા છે, એ સંભવ જૈન આઈઆઈટી દિલ્હીથી એન્જિનિયર છે અને સંભવ અને હર્ષિતા બંને આઈઆઈટી દિલ્હીમાં જ ભણ્યા હતા અને એમની મુલાકાત આઈઆઈટીના કેમ્પસમાં થઈ હતી. હર્ષિતા દિલ્હીના આઈઆઈટીમાંથી કેમિકલ એન્જિનિયર થયેલા છે અને સંભવ જૈન અત્યારે ખાનગી કંપનીની અંદર પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ તરીકે કામ કરી રહ્યા છે. હર્ષિતા અને સંભવે હમણાં તાજેતરની અંદર એક સ્ટાર્ટઅપ પણ શરૂ કર્યું છે જેનું નામ છે બેસિલ હેલ્થ, જે હેલ્ધી ખાવાનું ઉપલબ્ધ કરવા માટેનું એક ઓટોમેશન ટેકનિકનો ઉપયોગ કરીને આ સ્ટાર્ટઅપ બનાવવામાં આવ્યું છે. હવે અરવિંદ કેજરીવાલની દીકરી હર્ષિતા વિશે એવું કહેવામાં આવે છે કે કોઈપણ દીકરી જે હોય એ બાપને માટે બહુ જ વાલનો દરિયો હોય, એવી જ રીતના હર્ષિતા અને અરવિંદ કેજરીવાલને બહુ સારું બને છે અને જ્યારે ચૂંટણી હોય ત્યારે હર્ષિતા પ્રચારમાં પણ નીકળે છે. બીજું કે હર્ષિતા ભણવામાં પહેલેથી જ બહુ જ હોશિયાર હતી અને 10મા ધોરણમાં બોર્ડની પરીક્ષામાં એણે 98% માર્ક મેળવેલા અને 12મા ધોરણની બોર્ડની પરીક્ષામાં એણે 96%, 96% માર્ક મેળવેલા હતા.
આમ તો અરવિંદ કેજરીવાલ ઘણી વખત એવી વાત કરતા હોય છે કે હું સામાન્ય માણસ છું અને આમ ને તેમ એવી બધી વાતો કરતા હોય છે, પરંતુ મુખ્યમંત્રી તરીકે પણ એમના વૈભવી મુખ્યમંત્રી આવાસની ચર્ચા સામે આવી અને અત્યારે ભપકાદાર લગ્નની પણ ચર્ચા સામે આવી છે. જોકે અરવિંદ કેજરીવાલ પોતે ઇન્કમટેક્સમાં ઓફિસર હતા, એમના વાઇફ બી ઇન્કમટેક્સમાં ઓફિસર છે, તો કદાચ દીકરીના લગ્ન ધામધૂમથી કરે તો એમ તો કોઈ વાંધો આવવો નહીં જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.